અરવલ્લી જિલ્લાના નાથાવાસ ગામે પોલીસ અને પ્રજા વચ્ચે ઘર્ષણનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના નાથાવાસ ગામે પોલીસ અને ગ્રામજનો વચ્ચે ઘર્ષણ થયું હતું. રામપુરની મહિલાના મોત બાબતે ઘર્ષણ થયું હતું, તો નાથાવાસની મહિલા રામપુર મુકામે પરણાવી હતી. મૃતકના પિયરિયાઓ દ્વારા પોલીસ ઉપર હુમલો કરાયો છે. પાંચ પીઆઈ અને પાંચ પોલીસ કોન્સ્ટેબલને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. રહીશોએ પોલીસની ગાડીના કાચ પણ તોડ્યા હતા. મૃતક મહિલાની સાસરીમાં મકાન સળગાવી તોડફોડ કરી હતી. જિલ્લાભરની પોલીસ માલપુર ખડકી દેવાઈ છે. મૃતકનો મૃતદેહ કોલ્ડ સ્ટોરેજમાં રખાયો હતો. પોલીસે હાલ પાંચ આરોપીઓની ધરપકડ કરી હતી. ત્રેવીસ લોકો સામે નામજોગ અને બસોના ટોળા સામે પોલીસે ફરિયાદ નોંધી છે.